ધીંગા મસ્તી ભરેલી અને તોફાન ભરેલી દુનિયા તો એક બાળકની જ હોય અને આવી દુનિયાની મજા કંઈક ઓર જ હોય. બાળક જેવી એક માસૂમ પ્રસ્તુતિ આપની સમક્ષ રજૂ કરી રહી છું. મારી ચેનલ Antarmannને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં અને હા, લાઈક, શેર અને કોમેન્ટ તો જરૂર કરજો. કે વાતો માસુમિયત ભરી ને બેફિકરી બહુ મજાની, વાતો માસુમિયત ભરી ને બેફિકરી બહુ મજાની, ભોળપણમાં છુપાઈ ક્યાંક વાત મારી મરજીની, કે મારે બાળક બની જવું છે, આજે ફરી મારે બાળક બની જવું છે. રંગબેરંગી ગુબ્બારાઓમાંથી મનપસંદ રંગ ગોતવો છે, ફૂટી જાય એટલે બીજું કંઈક લેવાની હઠ પકડી લેવી છે, કે મારે બાળક બની જવું છે. નાદાની ભરેલી હરકતોમાંથી જે ના શીખ્યા એ ભોળપણ આજે ફરી જીવી લેવું છે, કે મારે બાળક બની જવું છે, મારે ફરી બાળક બની જવું છે. મિત્રોની મહેફિલમાં ક્યારેક લડી પડ્યા, એ લડકપણામાં આજે ફરીથી માની જવું છે, કે મારે બાળક બની જવું છે. ક્યારેક મળતી ચોકલેટ્સ એકલા એકલા જ ખાઈ લીધી, આજે સૌની સાથે સહભાગી બની જવું છે, કે મારે બાળક બની જવું છે. મારા કાંડાની ઘડિયાળ બહુ ઝડપી દોડી રહી છે, થંભી જા થોડું, અરે થંભી જા થોડું, આ ભાગમ ભાગમાં ક્યાંક રોકાઈ જવું છે, કે મારે ફરી બાળક બની જવું છે. રવિવારની મોજમાં બાગમાં હિંચકે ખૂબ હિચક્યા, એ સૌથી ઊંચી લસરપટ્ટીમાંથી નાનપણમાં લસરી જવું છે, કે મારે ફરી બાળક બની જવું છે. ખરગોખલાની રમત કે બેટ બોલ તો બહુ ફટકાર્યા, આજે સંતાનો જોડે મારે બધું જ રમી લેવું છે, કે મારે બાળક બની જવું છે. હોળીના રંગોમાં રંગાઈને દિવાળીમાં પૂરવી છે રંગોળી, એ રંગબેરંગી રંગોથી જીવનને હસાવી દેવું છે, કે મારે ફરી બાળક બની જવું છે. જિંદગી મળી છે બહુ પ્રયત્નોથી ને જલ્દી પૂરી થઈ રહી, સાચા હૃદયથી ઈશ્વર પાસે ફરી વરદાન માંગી લેવું છે, કે મારે બાળક બની જવું છે. ઘણી બધી વાતો માનીને કેટલીય વાતોમાં હઠ પકડી, ઘણી બધી વાતો માનીને કેટલીય વાતોમાં હઠ પકડી, મમ્મી પાસે જિદ્દી બની પપ્પાનું કહ્યું બધું માની જાવું છે, કે આજે મારે ફરી બાળક બની જાવું છે. તું મળે છે ને યૌવનની પૂરબહાર વસંત ખીલી, તું મળે છે ને યૌવનની પૂરબહાર વસંત ખીલી, અનેરી છે યાદો મારા શૈશવની, અનેરી છે યાદો મારા શૈશવની, જે તને કહેવું છે કે આજે મારે તારી સાથે ફરીવાર બાળક બની જાવું છે, કે આજે મારે બાળક બની જાવું છે. Antarmann ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. Antarmann, feelings through words. Thank you so much.